નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો જોયા પછી તમારે બીજો એક પણ વિડીયો જોવાની જરૂર નહીં પડે, હું તમને ગેરંટી સાથે કહું છું. ધોરણ દસ ગણિત પૂરક પરીક્ષા તમારે પેપર ક્યારે આપવાનું છે? ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ. જો તમે એક રેગ્યુલર વિદ્યાર્થી હોય તો પણ વિદ્યાર્થી મિત્રો તમારે આ પ્રમાણે જ તૈયારી કરવાની છે બોર્ડની પરીક્ષા માટે. સૌથી પહેલા આપણે જોઈશું વિભાગ ડી, કારણ કે સૌથી વધારે વેઇટેજ વિભાગ ડી વીસ માર્ક્સનું તમારી પરીક્ષામાં પૂછાશે. તમારે કેટલા પ્રશ્નો લખવાના હશે? પાંચ પ્રશ્નો લખવાના હશે. એક પ્રશ્નનો કેટલો માર્ક્સ હશે? ચાર માર્ક્સ હશે. તો પાંચ ગુણ્યા ચાર એટલે કે તમારા વીસ માર્ક્સ વિદ્યાર્થી મિત્રો પાક્કા થઈ જશે. તમારે શું કરવાનું છે? એના માટે સરસ મજાનું ચેપ્ટર તમને દેખાય છે, આંકડાશાસ્ત્ર, ચેપ્ટર નંબર તેર, મધ્યક, મધ્યસ્થ, બહુલક. ત્રણ પ્રકારના દાખલા તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે ખૂટતી આવૃત્તિવાળા. હું તમને સ્ક્રીન ઉપર થંબનેલ બતાવી દઈશ. આ એક જ વિડીયો તમારે જોવાનો છે. એમાં મેં છ એ છ પ્રકારના દાખલા ગણાયા છે. મધ્યક કઈ રીતના શોધવાનો, મધ્યસ્થ કઈ રીતના શોધવાનો, બહુલક કઈ રીતના શોધવાનો અને ત્રણે ત્રણના ખૂટતી આવૃત્તિવાળા દાખલા. ચાલીસ મિનિટનો વિડીયો છે વિદ્યાર્થી મિત્રો, તમે ટુ એક્સની સ્પીડમાં જોશો. જબરજસ્ત પ્રેઝન્ટેશન સાથે મેં તમને શીખવાડેલું છે. તો એક વિડીયો તમે જોઈ લેશો એટલે તમારા વિદ્યાર્થી મિત્રો મિનિમમ દસથી બાર માર્ક્સ, ચેપ્ટર તો સોળ માર્ક્સનું છે પણ તમારા પંદરથી સોળ માર્ક્સ તમારા પાક્કા થઈ જશે વિદ્યાર્થી મિત્રો, એ વિડીયો તમે જોઈ લીધો તો. એના પછી અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો ત્રિકોણ ચેપ્ટર. તો ત્રિકોણ ચેપ્ટર બહુ જ મોટું છે, પણ તમારે કંઈ જ નથી કરવાનું, માત્ર ને માત્ર બે પ્રમેય કરવાના છે. એક થેલ્સનો પ્રમેય, જેને આપણે સમપ્રમાણતાનો પ્રમેય કહીએ છીએ, અને થેલ્સનો પ્રતિપ્રમેય એટલે કે સમપ્રમાણતાનો પ્રતિપ્રમેય છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બે. બસ આ બે પ્રમેય જ તમારે વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા ચેપ્ટરમાંથી કરવાના છે. અને એના પછી છે વિદ્યાર્થી મિત્રો સંભાવના ચેપ્ટર. તો સંભાવના ચેપ્ટર તમે આવડતું જ હશે. એક સિક્કાવાળા, બે સિક્કાવાળા, ત્રણ સિક્કાવાળા, એક પાસાવાળા, બે પાસાવાળા, તકતીવાળો ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો. એના પછી તમે પત્તાવાળો ક્વેશ્ચન જોઈ શકો છો. ઘણા બધા પ્રકારના ક્વેશ્ચન છે અને અમુક ચાર પાંચ સૂત્રો છે. તો સંભાવના ચેપ્ટર તમે કરી લીધું, આંકડાશાસ્ત્ર માટેનો તમે વિડીયો જોઈ લીધો. એનો મતલબ બે આંકડાશાસ્ત્રના, બે સંભાવનાના ચાર દાખલા તમારા તમારા કમ્પ્લીટ થઈ ગયા અને એક તમે પ્રમેય લખી દીધો, એટલે કે મિનિમમ તમારા વીસમાંથી પંદર માર્ક્સ તો તમારા આવી જશે. એના સિવાય એક ચોથા ચેપ્ટરનો ક્વેશ્ચન આવે છે, પાંચમા ચેપ્ટરનો આવે છે, પણ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, વિભાગ ડીમાં વીસ માર્ક્સમાંથી પંદર માર્ક્સ, ચૌદ માર્ક્સ કે દસ કરતાં વધારે માર્ક્સ લાવવા હોય તો તમારે આ બે ચેપ્ટર વ્યવસ્થિત કરી દેવાના અને એક બે પ્રમેય તમે કરી દીધા એટલે તમારો વિભાગ ડી કમ્પ્લીટ થઈ જશે. આટલું ખબર પડી ગઈ? ચલો, એના પછી આપણે જો વિભાગ સી ની વાત કરીએ તો વિભાગ સી તમારો કેટલા માર્ક્સનો છે? અઢાર માર્ક્સનો છે. એમાં વિદ્યાર્થી મિત્રો તમારે છ પ્રશ્નો લખવાના છે નવમાંથી. ટોટલ કેટલા માર્ક્સ થઈ જશે? એક ક્વેશ્ચનના ત્રણ માર્ક્સ, એટલે કે છ તરી અઢાર માર્ક્સ થઈ ગયા. એમાં પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તેરમું ચેપ્ટર, ચૌદમું ચેપ્ટર ઓલરેડી તમને આવડે છે, આંકડાશાસ્ત્ર અને સંભાવના. તો તેરમા ચેપ્ટરનો એક દાખલો અને ચૌદમા ચેપ્ટરનો એક દાખલો, બે દાખલા તો તમને આવડી જશે, એટલે કે છ માર્ક્સ તમારા પાક્કા થઈ ગયા. અને અહીંયા વિદ્યાર્થી મિત્રો જે તમારું ત્રીજું ચેપ્ટર છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, તો એનો પણ તમને વિડીયો દેખાતો હશે. એમાં વિદ્યાર્થી મિત્રો તમારે ત્રણ વસ્તુ કરવાની છે. ઓલરેડી મેં ત્રણ વિડીયો બનાવેલા છે. એક વિડીયો છે લોપની રીતનો, એક વિડીયો છે વિદ્યાર્થી મિત્રો આદેશની રીતનો, અને એક વિડીયો છે વિદ્યાર્થી મિત્રો ઉકેલવાળો, કે એક ઉકેલ મળશે, બે ઉકેલ મળશે કે ઉકેલ નહીં મળે. ત્રણ ભાગ બનાવેલા છે, દસ દસ મિનિટ જેવા હશે વિદ્યાર્થી મિત્રો. લોપની રીત, આદેશની રીત અને ઉકેલ, આ ત્રણ વિડીયો તમે જોઈ લીધું. એનો મતલબ કે ચેપ્ટર ત્રણમાંથી બે પ્રશ્નો પૂછાશે, છ માર્ક્સ તમારા પાક્કા થશે. એના પછી વિદ્યાર્થી મિત્રો સાતમું ચેપ્ટર છે યામ ભૂમિતિ, તો એના માટે પણ આપણે એક વન શોટ રિવિઝન બનાવેલો છે. એ ચેપ્ટર કેમ ઇમ્પોર્ટન્ટ છે વિદ્યાર્થી મિત્રો? કારણ કે ચેપ્ટર નંબર સાતમાંથી વિભાગ સીમાં અહીંયા તો બે પ્રશ્નો આવશે ત્રણ માર્ક્સના, એના સિવાય વિભાગ બીમાં પણ બે પ્રશ્નો આવશે. તો બે પ્રશ્નો અહીંયા આવશે અને બે પ્રશ્નો અહીંયા આવશે, એટલે કે દસ માર્ક્સ થયા વિદ્યાર્થી મિત્રો. તો તમારા દસ માર્ક્સ પાક્કા થઈ જશે. તમે યામ ભૂમિતિ વાળો એક વિડીયો જોઈ લેશો તો વન શોટ રિવિઝન વાળો, એમાં સાત પોઈન્ટ એકના છેલ્લા ચાર દાખલા તમે કરી દેજો, સાત પોઈન્ટ બેમાં વિભાજન સૂત્ર કરી દેજો, ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો અહીંયા વિભાગ સી બાદ વિભાગ સી પણ તમારું કમ્પ્લીટ થઈ ગયું. બે ત્રીજા ચેપ્ટરના દાખલા કરી દીધા, બે સાતમા ચેપ્ટરના દાખલા કરી દીધા અને એક તેરમાનો કર્યો, એક ચૌદમાનો કર્યો, છ દાખલા થઈ ગયા. એટલીસ્ટ તમે છ માંથી ચાર પાંચ દાખલા ગણશો તો પણ તમારા બારથી તેર માર્ક્સ અહીંયા પાક્કા થઈ જશે, અહીંયા તમારા બાર તેર માર્ક્સ પાક્કા થઈ જશે. તો ટોટલ પચીસ માર્ક્સ તમારા મિનિમમ પાક્કા થઈ ગયા. વિભાગ બીમાં વાત કરીએ તો બીજું ચેપ્ટર તમને આવડતું જ હશે, બે જ મેથડ છે, વન શોટ રિવિઝન, બીજા ચેપ્ટર દ્વિઘાત બહુપદી અથવા તમે ખાલી બહુપદી કહો. હું તમને ગેરંટી સાથે કહું છું વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબમાં તમે પાંચસો વિડીયો જોઈ લેજો પણ આવી ટ્રીક નહીં મળે. તો આ વિડીયો તમે ખાસ જોજો, કારણ કે વિદ્યાર્થી મિત્રો બે દાખલા તો સો ટકા પૂછાશે, તમારે ખાલી કોપી પેસ્ટ જ કરવાનું છે, તમારા ચાર માર્ક્સ પાક્કા થઈ જશે, બરાબર. આઠમું ચેપ્ટર એનો પણ આપણે વન શોટ રિવિઝન બનાવેલો છે, ત્રિકોણમિતિના ઉપયોગો. એના પછી તેરમું ચેપ્ટર આંકડાશાસ્ત્ર, એ તો આપણે ઓલરેડી તમે જોઈ લીધું. અને અહીંયા છે વિદ્યાર્થી મિત્રો સાતમું ચેપ્ટર યામ ભૂમિતિ, તો યામ ભૂમિતિના અહીંયા બે દાખલા આવી ગયા, અહીંયા બે દાખલા આવી ગયા. એના સિવાય પણ વિદ્યાર્થી મિત્રો તમને બીજા ક્વેશ્ચન આવડતા હશે, જેમ કે પાંચમું ચેપ્ટર સમાંતર શ્રેણી થોડુંક આવડતું હોય તો એના પણ બે દાખલા અહીંયા પૂછાવાના છે. એક ચોથા ચેપ્ટરનો દાખલો પૂછાશે તો તમે કવર થઈ જશે વિદ્યાર્થી મિત્રો. એક આંકડાશાસ્ત્રનો પણ આવશે. તો આ પ્રમાણે તમે ફોલો કરશો, હું તો કહું છું કે આના કરતાં તમે અડધું પણ કરશો, મેં તમને જેટલું કીધું એના કરતાં અડધું પણ કરશો ને તો પણ વિદ્યાર્થી મિત્રો તમારા પાસ થવાના સૌથી વધારે ચાન્સીસ છે ગણિતના પેપરમાં. અને વિભાગ એના ચોવીસ માર્ક્સ તો આપણે ગણ્યા જ નથી, એ ચોવીસમાંથી પણ માનીને ચાલો તમારા કંઈ ને કંઈ તો પાંચ છ માર્ક્સ તો તમે ઇઝીલી લાવી શકો છો. તો મિનિમમ ચાલીસ માર્ક્સ તો તમારે આવી જશે. તમે એ પ્રમાણે મહેનત ના કરતા કે મારે તેત્રીસ માર્ક્સ આવે કે પાંત્રીસ માર્ક્સ આવે, મિનિમમ આપણે પચાસથી પંચાવન માર્ક્સની પ્રિપેરેશન કરીશું તો થઈ શકે તો તમારા પાંચેક માર્ક્સ કપાઈ જાય, દસ માર્ક્સ કપાય તો એટલીસ્ટ તમારા પાંત્રીસ ચાલીસ માર્ક્સ આવી શકે. તો આ જ છે વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી મેં તમને કીધું એ પ્રમાણે તમે મહેનત કરશો તો તમારા ગણિતના પેપરમાં ખૂબ જ સરસ માર્ક્સ આવશે. અને મેં તમને કીધા એ ચાર પાંચ વિડીયો તમે જોઈ લેજો, ભલે મારી ચેનલમાંથી વિડીયો ના જો, બીજા કોઈના ચેનલમાંથી જ્યાં પણ તમને સારા લાગતા હોય ત્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. જ્યાં પણ જે પણ ફેકલ્ટી દ્વારા તમને ખબર પડે છે ત્યાંથી તમે વિડીયો જોઈ શકો છો. મારો ઇન્ટેન્શન એટલો જ છે કે આ પ્રમાણે તમે ચાર પાંચ ચેપ્ટર કરશો તો તમે ખૂબ જ સરસ માર્ક્સે પાસ થઈ જશો. અને અગિયારમામાં તમારે કોમર્સ લેવું હોય કે પછી સાયન્સ લેવું હોય કે પછી ડિપ્લોમા જે કંઈ પણ કરવું હોય તો ત્યાં તમારો સમય ના બગડે. તો આ ગણિતનું હતું વિદ્યાર્થી મિત્રો. જો તમારે વિજ્ઞાનનો પણ વિડીયો જોતો હોય કે વિજ્ઞાનમાં અમારે પાસ થવું હોય તો કયા ચેપ્ટર કરવા, કયા ચેપ્ટર સ્કીપ કરવા, કયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, તો એનો પણ અલગથી હું વિડીયો બનાવી દઈશ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan, Radhe Krishna. Thank you so much.